ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામ પાસે આવેલ લકુલીશ ગુરુકુળ ખાતે વિજયાદશમીના પાવન પર્વ પર શસ્ત્ર પૂજન અને અશ્વપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડભોઈના ધારાસભ્યની ઉપસ્થિતિમાં કાયાવરોહણ સ્થિત લકુલીશ સનાતન હિન્દુ ગુરુકુળ ખાતે વિજયાદશમી નિમિત્તે શસ્ત્ર અને અશ્વોનું વિશેષ પૂજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ અવસરે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ઉપયોગમાં લેવાતા વિવિધ શસ્ત્રો, અશ્વનું પૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત સહિત ભારતના વિવિધ રાજ્યોમાંથી પણ લોકો સામેલ થયા હતા. શસ્ત્ર પૂજન કાર્યક્રમમાં પંચમહાલ, વડોદરા અને બોડેલી ક્ષત્રિય સમાજ દ્વારા તલવાર સહિત શસ્ત્રો ભેટ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ સહિતની વિવિધ હિન્દુ સંગઠનો મોટી સંખ્યામાં ટ્રસ્ટીગણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
બેલ ઉપર तीन चार पाँच छह અપક્રમા ક્રમશઃ.
સદગુરુ દેવ કી જય. લકુલીશ.
एक शुरुआत कर रहे हैं यहाँ से और हमें खुशी है कि यहाँ पर जो भाला वगैरह रखा हुआ है, हमारे ओलंपिक के अंदर दशकों साल पहले से ही भाला का निदर्शन रखा गया है। भाला फेंक के नाम से पहचाना जाता है कि दूर के लक्ष्य को भाले के द्वारा भेजना। और ज्योतिष शास्त्र के अनुसार अभी इस ब्रह्मांड की रचना का रचयिता ब्रह्मा जी के पचास साल पूरे हो चुके हैं और इक्यावनवें साल का प्रथम दिन चल रहा है। प्रथम दिन का नाम है।
આજે ગુજરાત રાજ્યના વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે હિન્દુ ગુરુકુળ લકુલીશ સનાતન સંસ્કૃતિ વિદ્યાપીઠમાં
વિજયાદશમી નિમિત્ત શસ્ત્ર પૂજન અને શસ્ત્રકલા નિદર્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેનો
પુરાતન શસ્ત્ર વિદ્યાથી બધા લાભાન્વિત થાય, તેના પ્રત્યેનો જે શ્રેષ્ઠ આદરભાવ છે, ગૌરવ છે તે વધે અને તે શસ્ત્રકલા શીખે. તેની અંતર્ગત અહીંયા તલવાર, ભાલા, બંદૂક અને ઘોડેસવારી, ફરસું ઇત્યાદિનું નિદર્શન કરવામાં આવ્યું. અહીંયા આયોજન છે કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક શક્યતા છે કે ગુજરાતના અમદાવાદમાં પણ તેનું આયોજન થાય, તો અત્યારથી તેની તૈયારી કરવામાં આવે. આ શસ્ત્ર વિદ્યાનું પ્રશિક્ષણ એ સ્વરક્ષા સાથે સમાજની રક્ષા, રાષ્ટ્રની રક્ષા અને ધર્મની રક્ષા માટે છે.
આપણે વર્તમાનમાં રમતોત્સવની અંદર પણ જેમ કે ઘોડેસવારી, તલવારબાજી, ભાલા ફેંક ઇત્યાદિ દ્વારા આપણા શસ્ત્રોનો ઉપયોગ કરતા હોઈએ છીએ. અહીંયા શસ્ત્ર પ્રશિક્ષણનો મુખ્ય ઉદ્દેશ છે કે આપણી રમતગમતોમાં જે શસ્ત્રો દ્વારા અને જેમ કે ઘોડા ઘોડેસવારી, તલવારબાજી ઇત્યાદિ દ્વારા, ભાલાફેંક દ્વારા બાળકોને રાષ્ટ્રીય લેવલ સુધી લઈ જવા. અને અહીંયા આજે ગુજરાતના અલગ અલગ પ્રાંતના તેમજ ભારતના અલગ અલગ રાજ્યોના આત્મીયજનો અહીંયા આવ્યા અને ઉત્તમ રીતે શસ્ત્રકલા નિદર્શન નિહાળી અને શસ્ત્ર વિદ્યા શીખવા માટે અને ઓલિમ્પિકમાં ભાગ લેવા માટેની પ્રિપેરિંગ માટે પ્રોત્સાહિત થયા.